ગુડ મોર્નિંગ, welcome, સ્વાગત છે તમારું બધાનું નવા વ્લોગમાં. આજે તારીખ છે ત્રણ અને શનિવાર. જો જાનુબેનને છે ને જગાડવામાં આવ્યા છે અત્યારે, પણ જાગી તો ગયા છે પણ ઊભા નથી થતા. હેલ નહીં, ઊભી થા નહીં અમારો દીકરો, જાવું નથી તારે?
ઓલો દોડીને અંદર વયો ગયો.
શું કે નથી તાર મમ્મી? શું કે? કહી દે, કહી દે બીમા તમ તારે, હું હારે શું અહીંયા તારી.
હું ક્યાં આવ્યો છું?
હા, કહી દે બી એવું કરતા તારી ફરિયાદ હોય કરતા મને.
બધાને પોત પોતાનું કરવાનું.
હા, શું કે શું કરે એ પોતપોતાનું ન કરે તો તમારે કરવું પડે.
અમે કપડા લેવાના એમ તો અમે જઈએ, હવે ટબ મૂકવા એમ જઈએ તો ઈ ન ગણાવે.
કામમાં ન ગણાવે કા? આગળ એક કામની ના પાડો એટલે ગણાવવા પડે.
એટલે આખો દિવસ ગયો.
હા, હવે છે ને આ છોકરાઓ બિચારા થાકી ગયા છે. મને એમ છે વહેલા નોખા થઈ જવાના છે, કામ કરી કરીને હાવ થાકી ગયા. મારો દીકરો નૈતિક તો એમાં હાવ થાકી ગયો. કે બેટા હાલ તારે ઓફિસ આવવું જ બેટા. આજે છે ને મને આમ અંદરથી ગટ ફિલિંગ એવી આવે છે કે આજ લોગ નહીં બને, કેમ કે અત્યાર સુધી મારી એક મિનિટનો નથી બની રહ્યો, નકર અત્યારે બે ત્રણ મિનિટનો બની. એક વાગ્યા ને પિસ્તાલીસ મિનિટ એટલે કે પોણા બે વાગે ઘેરે આવ્યો છું. અને શું છે પ્રોબ્લેમ અહીંયા? તો કેમ આમ મારી દીકરી બેસો હે આવું હેત કેમ ઉભરાઈ ગયું? ક્યારેક મારી હારે આમ હેત કરતી હોય તો. અને આ કેમ ભાઈ ગમછો ગલે પે ગમછા ડાલ કે બેઠા હે ભઈલા? તો પાછા બે ભાઈ શું છે હે?
આમ કરેલો છે. હું હું છે?
હું કે આગળ કહેતો હતો?
હા, એ ઓલા લોકો પાછા રોકાણ મેદાન એકલો.
કોણ ઓલા લોકો? આજ તો વહી આવે ને, પણ આજ બસમાં બેસી જાય છે કેમ? હું કીધું?
ઓલા તેણે એને ઘરે ફોન કર્યો ને કીધું બહુ મજા આવી આ રહેવાનું, તો હજી એક રાત રોકાય છે.
હા હા, એમ કે હા બહુ મજા થાવ રહી જાવ ત્યાં. બોલો, વેદાંત ને ગયા છે સાસણ ગીર અત્યારે. પેલા દ્વારકા ગયા હતા, ત્યાંથી ગિરનાર ચડવા માટે જુનાગઢ ગયા હતા. હાલ ઉપર જુનાગઢ ગયા હતા અને હવે ત્યાંથી પાછા ગયા સાસણ ગીર. સાસણ ગીરમાં એક રિસોર્ટમાં રોકાણા છે, એટલે રોકાવાની વધારે મજા આવે, એટલે પાછા એક દિવસની વધારે પરમિશન લીધી ઘરેથી બધાએ અને એક દિવસ વધારે રોકાણા છે. હવે કાલે બેસશે, આજ નકર બેસવાના હતા ને કાલ સવારે આવી જવાના હતા. હવે કાલે બેસશે ને પ્રમદી સવારે આવશે. અરે ગમે એટલી મહેનત કરો ને જાનું કોઈ દી હોવું ન હોય, ખાલી રખડવું જોઈએ તો બે કલાક બધા બીજાને હોવું હોય ને તો ખોવાઈ દે નહીં. પછી જો એને બોલાવી છે ને જાનુ અરે આવું પણ આવશે નહીં હજી. બપોરે અઢી વાગ્યાથી સાડા ત્રણ વાગ્યા સુધી એક ધારી આ આ બધા રમકડા મેકઅપના બધા સામાન શું છે, નેલ પોલિશ ને લિપસ્ટિક ને નેલ, આ બધા નેલ પોલિશ એટલે લિપસ્ટિક ને એવું બધું.
આ લિપસ્ટિક જો, આ લિપસ્ટિક નો શેડ જો ખાલી.
ભાઈ શેડ જોયેલા છે, હવે એ બધું તારા કઈ કરવાની જરૂર જ નથી, ખોટું આ બધું કર્યો તાનું.
નાજ મેં રાકેશભાઈ પાસે
હજી રાકેશભાઈ ભાઈ રાકેશભાઈ અમારે ચાઇના ગયો છે, તેની પાસે હજી મગાવ્યું છે એણે. એટલે આવો નકરો મેકઅપના સામાનથી બપોર વચ્ચે રેમા કરીને નો આરામ કરે અને નો કરવા દે મારા જાનુ દીદી. હવે છે ને તમે બધા હમણાં સબસ્ક્રાઈબર નથી વધતા, રોજ એક બે બે ત્રણ ચાર પાંચ એમ નો મજા આવે. એક હારે દસ પંદર પચીસ વીસ પચીસ એક વીડિયો તો વધવા જ જોઈએ. અને ફોન જોઈને આ ભાઈ સુઈ ગયા છે ફર્સ્ટ ક્લાસ. વીડિયો ઉતારતા ઉતારતા આવો ને એટલે કેવો મસ્ત નીંદર કરે છે. જો નાખે નથી હલતો, જો નાક તો હલતું જ નથી, તો સહેજે દાંતે નથી કાઢતો. વાતાવરણ આખું પલટાઈ ગયું છે અને સાંજના સાત વાગ્યાને ત્રીસ મિનિટ અત્યારે પુષ્કળ પવન આવે છે. હવે મને આમ છે વરસાદ આવવાની શક્યતા છે. અને હું અત્યારે છે ને ઘરે જવા નીકળી ગયો છું, પણ ઘરે નથી જતો. રસ્તામાં પરેશભાઈને ફોન કર્યો છે, થોડાક શોપિંગ કરવી છે. અમે બે અત્યારે સાત વાગ્યા સાડા સાતે તો હું ઘેરે જાય, એટલે કે દો કલાક અડધી કલાક છે આપણી પાસે, તો આપણું શોપિંગ બેગ શર્ટ ને એવું લેવું છે, જઈએ છીએ આગળ. જો કપડાં મારે આટો લેવા આવ્યા છે અને આ ભાઈ એનું માપ કરવા માંડ્યા,
ના, તો હું હવે પતલો થઈ ગયો એટલે જોઉં છું નાની સાઈઝના કેમ થાય છે એમ કપડાં.
એટલે નાની સાઈઝના ટ્રાય કરો છો. કેટલો વજન ઘટ્યો પરેશભાઈ?
છ કિલો
કેટલા દિવસમાં?
લગભગ સમજો ને કે ચૌદ ને વીસેક દિવસ છે.
વીસ દિવસમાં પરેશભાઈ છ કિલો વજન ઘટાડ્યો છે. આપણે ધારી તો આપણે દસ દિન ઘટાડી દઈએ, પણ આપણે ધારવું જ નથી,
હા, એ ભૂલ નથી કરવી કોઈ.
એ ભૂલ નથી કરવી. આ માંડ ગેઇન કર્યું હોય એટલા વર્ષો એમ. નકર અમે લગ્ન થયા ત્યારે પચાસ વર્ષ કિલોના જ હતા.
નાની સાઈઝ મળી, નાની સાઈઝ થવા મળી હવે.
મને આવડો રેડી ફિટિંગ આવે છે ને, ફર્સ્ટ ક્લાસ છે ને, જો તમે લ્યો તો કેમ લાગે છે? હે, સારું લાગે છે?
જાડા લાગે છે કે નહીં નીચે કોમેન્ટમાં કહેજો.
જાડો તો નથી લાગતો, જાડો હું શું જ નહીં એટલે ન લાગે. પરેશભાઈ તો નીકળી ગયા, કપડાં બે લઈ લીધા, બે નહીં મેં જ લીધા, શર્ટ બે લેવા નતા લઈ લીધા છે. અને હવે બાપુજીને ઓલા પણ દાંતનું સારવાર ચાલુ છે ત્યાં જવું હતું, પણ એક ફોન આવી ગયો તો મારે ત્યાં જવું પડે એમ છે કામ માટે. હવે આવા જ દવાખાને નહીં જઈ શકાય, જોઈએ.
જ નથી રાખવાની.
હું હું છું થયું હું પણ
આગળ શર્ટ પહેરીને બારી આટા મારતી હતી, દાદા દરવાજો ખોલે, દાદા ધક્કો મારવો હતો.
હા
એક વગર પીક જ નથી રાખવાની, તો હુકમ ન ગઈ.
તાર પપ્પા ક્યાંય કહેવાના નથી, દાદા તો દાદા.
હવે કોઈ કોઈ હવે પીવાનું
આગળ આગળ પપ્પા કહેતા હતા એ કે દૂધ પેલા બાઈ પાસે ગરમ કરાવીને પી લીધું ને પછી હવે ડીશ લઈને મૂકવા જત બાઈ, એ કે મારે નથી મૂકવા. મેં તમને તમને મોઢે કાંઈ નહીં કહેતો, તાર મૂકી ગયો.
નહીં. એલા પેલા ગ્લાસ આખો મેં દૂધ કરી દીધો હતો બદામ વાળો અડધો પીધો, પછી રોટલો લઈને બેસી ગયા. ઈ કે લાવો રોટલો સોળી દો, એમ કરીને પોતે મળ્યા ખાવા.
એમાં એમાં એવું કઈ નહોતું, પણ દૂધીનું શાક, ઓલો દૂધીનું ભીંડાનું શાક જોયું ને એ કે પડ્યું રહે એટલે બી દાદાએ ખાધું.
પડ્યું ના રે, અંદરથી પાણી છૂટતું હોય છે.
વાહ, છૂટતું કઈ ન હોય તોય પડ્યું રહ્યું કે નહીં?
એનું ખોટું એમ સારું રહી શકે એમ.
એ તો તો નહીં, પપ્પા
તો છોકરાએ સોળ્યું નથી ને એટલે નકર ખાઈ જાય.
તો સોળીને ખાતા હોય તો સોળીને ખાતા હોય તો ને છોકરાઓ કેટલા છે?
હું ખાતો જ નથી અભિભાઈ.
તો એક છે તો તો તમે વેદાંત
વેદાંત હાટું મોકલવાનો હતો, પણ વેદાંત કે મારે આલુ પરોઠા છે, નહીં મોકલતી આંટી.
કેવો આલુ પરાઠા ખાઈ શકે?
અરે શર્ટ તો
રોટલા ખાવાની મજા આવે ને તારે એટલો ખાવાનું ચાલુ કરી દે ને તો છે ને મજા આવશે.
ખાવણો
જો આ બધું ગાલ અંદર વયા જાય.
ફુગા બેહી જાય ગાલના.
હાલો આગળ મોટું બંધો બહુ બોલતો હોય ને, બહુ ગમે એટલું બોલતો હોય ને, આપણે આમ કહીને એટલે તો આમ ચપડક થઈ જાય
હવા આમાં ઉતરી જાય છે રોટલો હવા
કાંઈ ફરક ન પડે.
નહીં પાકું.
ઉતરી જશે.
એટલે એક બેના કોમેન્ટમાં તમને ગુંદાની શાકની રેસીપી આપવાનું કીધું છે. આપણે હવે એક સ્પેશિયલ રેસીપીના વ્લોગ ચાલુ કરી દઈએ.
કામમાં તો છૂટા આવતા નથી હું રહેશે.
હં કામમાંથી છૂટા આવતા નથી
નૈતિક ને મારા જ બનાવી. એ નવરો જ હોય, અમે છૂટા નથી આવતા. નૈતિક નવરો જ હોય.
તો કા ગુંદાના શાકની રેસીપી કયો? ગુંદાના શાક પહેલા છે ને
ગુંદાન શાક નો ખવાયેલા ભાઈ, હું નો ભાવ
તને ન ભાવે એટલે તો
એને ભાવે ને એટલે નહીં ખાવું.
ઘરમાં નકરા ગુંદા ચાલે ઘરમાં.
અમને બહુ જ ભાવે.
ગુંદાનું શાક મને ખરેખર બહુ ભાવ્યું, બે વખત બહુ ભાવ્યું. આપણે પાસે એક વખત ગુંદા લઈ આવો,
એકવાર ગ્રેવી વાળું કર્યું તો એકવાર અંદર.
આંટીએ બનાવ્યું હતું એટલે
ગમે એને બનાવ્યું, એમાં પૂછ્યું નહીં.
ક્યાંથી પૂછો, ફોનમાં વાત થઈ ગયો છે.
કાંઈ નથી.
હમ
કાકાને ફોન કરીને પછી બનાવ.
નકર ગુંદાનું શાક બને થોડું, મેં ના પાડી હોય તો.
તેથી પાસ્તા બનાવ્યા રોંઢે, એ કે મારે તો તાર કાકા આટલું વધારવા જ જોઈએ, કે ત્રણ પેકેટ, પાછું એક પેકેટ લેવા ગયો.
એમ છે અહીંયા કરવા જ પડે ને.
ના હોય
તો ઓલું તો કે ગુંદાના શાકની રેસીપી તો કે થોડીક એ હું
ન્યા પડો એમ.
કોણે બનાવી
ક્યારેક બનાવશે ને તો
ગુંદા નથી ખાતું ભાઈ,
બનાવો ને. આ જો રેસીપી છે ને આ વખતે આમ નથી કેવી, પણ ગુંદાનું શાક બનાવે ને ત્યારે આખે આખો વિડીયો લે અને કઈ રીતે બનાવી આખે આખી રેસીપી તમને સમજાવી દે. એટલે આમાં બોલિંગ રેસીપી સમજાવી એનો કઈ મતલબ નથી, કામ કરતા જાય ને રેસીપી આપતા જાય ને તો વ્યવસ્થિત સમજાય. હા, આ આવતા વીકમાં જ આપણે બનાવવાનું છે ગુંદાનું શાક.
એટલે આવતા અઠવાડિયે
નૈતિક એમ કહે છે, નૈતિકને અને એની મમ્મીને બેયને શું ટેવ છે નો વિડીયોમાં નથી ના આંગળી ન
ખાવું નથી.
લો ને ભાઈ કહી દો.
મારવા તાર મમ્મી નથી હાર કરવાનું પછી
એને ઈશ છે. પછી હું પછી પછી કઈ નહીં.
એ પેલા પછી જ પેલા શું કરે ખબર?
આ મીઠું નથી યાર.
હું હું તું કેશો બાને?
એ કે આ ચાર લાઈટો કેમ ચાલુ કરી? મેં કીધું કપડા જોવા હતા એટલે એમ.
તેણે હું કામ કરશો સાર પાસ કરી દે.
જોયા જોયા પછી તો બંધ કરી લેવાય ને એમ.
હાસી વાત છે.
પણ દેખાતા નતા એટલે જોવા જ ખરા. મારા પપ્પાને કેમ થોડાક આમ સાખી લાઈટે કપડા નો દેખાય, મને એમ થતું હતું.
તારા પપ્પા ચાર ચાર લાઈટો કરે.
એ તો નાઈન આવે ને ચારે લાઈટ શરૂ કરીને પછી જ કપડાં પહેરે.
લે હે બ્લોગમાં પછી આગળ ગુંગળા ભાઈ, આગળ ગુંગળા ભાઈ.
એટલે જ પાછી વળી ગઈ. એને કઈ કેવું તો વધારે.
કાંઈ નહીં લે પપ્પાનું.
એક લાઈટ મજા જ ન આવે.
અને ચશ્મા
અહીંયા આ એમ જ કરે, ઓલી બાજની બે લાઈટ કરે થઈ જાય ને કપડાં દે સુજે કઈક.
ચશ્મા ગોતે પેલા, પછી ચાર લાઈટ ચાલુ કરે, પછી કબાટ ખોલે, ત્યાં સુધી કબાટ નો ખોલે.
અને મમ્મી એકેય લાઈટ ન કરે, એક લાઈટ મમ્મી ન કરે.
મમ્મી અંધારામાં પહેર લે.
એ ઊંધું છે, ઊંધું છે.
મમ્મી તો આમ કરે, આમાં કપડા પહેરે. કાલ શું કરતા રસોડામાં તઈ બધી લાઈટ બંધ.
એ બપોરે તો બંધ જ હોય ને, તો સાંજે તો ક્યાં હતા તા કરતા હોય.
બપોરે થોડું, સાંજે સાંજે શું કરતા ચાલુ લે.
કાલ સાંજે તો મમ્મી મોડા આવ્યા હતા.
એક લાઈટ હોય સર, બધી નું.
એના અંધારામાં દેખાય, તમને દેખાય નહીં એટલે બાને બધું વ્યવસ્થિત દેખાય, એટલે તમારે બધી લાઈટો કરવી પડે. ખબર કર્યું હે
કેરી હજી અડધી પાકી ન પાકી તો મળે દાબા.
તો તો એક ખોખા બે ખોખા એમનું પડ્યા રે.
એટલે એટલે બે ખોખા પાકા લાવો ને તો આ ખોખા પાકશે, નહીતર ઓલા પાકે નહીં ને ખોટા બગડી જાય ને.
તો હરખાઈ પાકે ઓલું છોકરાને ખાવાનું.
પછી અડધી કાચી હોય ને અડધી પાકી હોય તો એ કઈ ખાવાની કઈ ઓલી
હમ હમ
ત્યાંથી લેવા જશ.
હવાની ને.
તો કાંઈ નહીં, તો લઈ આવી અત્યારે.
હા, લઈ આવો, જાઓ જાઓ, ગોતો ક્યાંક પાકે.
હાલો, પાકી કેરી ક્યાંક મળે ને.
ગેરંટી વાળી હો કે
એ તું જ લાવ્યો તો ત્યાંથી હો.
હે
તું ક્યાંથી લઈ આવ્યો?
હા, અહીંયા મહાદેવ ચોકથી ગેરંટી વાળી હતી ને, પૂરી તો થઈ ગઈ એક ખોખો.
ગેરંટી વાળી જ લેવાની
હું ગેરંટી વાળી
હા, એ.
તો પેલી લાવી.
હા તો ઈ ઈ એની પાસે જાઓ. તો કેરી પાકી કેરી એક બે બોક્સ લઈ આવી. બે બોક્સ લાવી કે એક લાવી? હે ચાર. આ સિંગ શેકી રાખો ને, મેં આવી ગયા.
હે એટલે ગરમી
સિંગ શેકી રાખી તો આ શું કરવા લાવ્યા? સિંગ ગરમીની છે. હે હે આ સિંગ અહીં લાવ્યા છે, પછી મને એમ કહે છે ગરમીની સિંગ શેકવાની.
મમ્મી લાગે
તો મમ્મી લાવ્યા શેકીને ખવાય ને, પણ એમાં ગરમીનું શું લેવા દેવા હોય?
આ તમે જો
લે મેં આ મેં કર્યું પાણી ઢોળાણું.
તમારા આમાં ધ્યાન ન એમાં.
લે પણ ધ્યાન આવી રીતે અમારો વાઘ કાઢે. હવે આમાં શું કેવું, જો આમાંય આપણો વાઘ. જો કેરી લેવા આવ્યા છે અને મસ્ત પાકેલા બે બોક્સ લેવાના છે.
नहीं तो चौबीस सौ रुपये दो रखा हूँ।
વિજયભાઈ ચેક કરે છે કેરીઓ બધી. અહીંથી હું લઈ ગયો હતો ને, એના ત્રણ ચાર દિવસ થયા છે. પેલું બોક્સ આપણે આ વર્ષનું.
ये सेठ ऐसे वीडियो बनाया तो ये दिखाओ ना यार, हीरो होंडा कंपनी का माल।
હા, દેખાવ દેખાવ દેખાવ. હીરો હોન્ડા કંપની હતી કેરી બનાવવા માંડેલા.
तो
હા
नायलॉन नायलॉन
હા ભાઈ વાહ, નાયલો નો.
कांच का टुकड़ा है,
હા
ये दिखाओ यार सेठ, माल है ना।
વાહ, એક નંબર માલ છે. પાકી ગયેલો છે ને બધે? આપણે બે બોક્સ दो बॉक्स पका हुआ चाहिए।
नहीं नहीं, इसमें अभी ये पीला दिख रहा है, पांच दिन लगेगा। जितना देर लगाओगे उतना मजा आएगा।
देर तो हम लगाते हैं, लेकिन बच्चे कच्ची ही पूरी कर देंगे।
वो तो फिर आपका प्रॉब्लम है ना सेठ।
<laughs>
This is a my not subject. हाँ, थोड़ी सी कड़क केरी काट दी है।
बोल रहे हैं, ये भी बोल रहे
કેમ છે? હા,
हैं खाटी
હજી કાચી છે થોડીક.
इसमें ऐसा केरी निकालना पड़ेगा। आपको बोलो तो कोई है ना एक ही।
કાંઈ નહીં, બે બોક્સ મસ્ત આપી દે. બા ફર્સ્ટ ક્લાસ સિંગ છે કે સેકડે ઉનાળામાં કે સિંગ ખવાય? મેં તો લાવ્યા હું કામ કે બા લેવા, મેં બા લેવા ખાવા જ લેવા.
આ કેમ કઈ
સમજા જાનું.
એકદમ પાકું.
એ હવારે કાલ બધી
સવારે રસ કાઢવાનો છે જાનું.
રસ કાઢી લે.
હા, મૂકી દે, મૂકી દે.
મૂકી દે બટાઈ બધું.
અંદર બા તારે સિંગ ફોલે છે, એ લેવી હોય તો દેખાય. જો
સિંગ આપો.
હાલે.
બા તારે આટલું ફોલે છે દાણા.
બેહી જા.
ફોલે.
હું હાથ મોઢું ધોયાવ્યો પછી આવી. હવે દાદા મને સિંગ ફોલી ગયો.
મેં ક્યાં કીધું? બાએ કીધું.
આપણે એની હાટે એણે કીધું ને છોકરી હાટું ફોલી ગયો તો હવે મારે ફોલવી પડે પછી.
પાછા હાથ ધોવા જવા પડશે તારા માટે.
પાછા હાથ ધોવા જવા પડશે. હાથ મોઢું ધોઈને કોગળો કરીને પછી આવ્યો હતો ને તો કે હવે દીકરી પાછી રખડીને આવી રમી રમીને.
ફૂલ મસ્તી મજાનો દિવસ આજે પૂરો થઈ ગયો છે અને હવે આજનો દિવસનો આપણે અહીંયા એન્ડ કરીએ છીએ. તમે છે ને બધા સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ આજ તો કોઈનું ન થયું. રોજ થોડાક આઠ દસ આઠ દસ સબસ્ક્રાઈબર વધે, પણ આ બે દિવસથી સબસ્ક્રાઈબર નથી વધતા, એટલે તમે સબસ્ક્રાઈબ કરજો અને કરાવજો. આજનો વ્લોગ આપણે એન્ડ કરીએ છીએ. આવતીકાલે ફરી નવા દિવસે નવા વ્લોગમાં મળીએ અને મસ્તી કરીએ અને મજા કરીએ અને તમને પણ કરાવીએ. ચાલો તો મળીએ આવતીકાલે. Bye bye.